જય શ્રી કૃષ્ણ. મિત્રો, જન્માષ્ટમીના પર્વની આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ વધાઈ. આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના વદ પક્ષની આઠમ એટલે કે જન્માષ્ટમી વ્રત વિશે વાત કરીશું. આ વ્રતની કથા સાંભળીશું, આ દિવસનું મહત્ત્વ સાંભળીશું. તેમજ આપણને સૌ લોકોને ખબર છે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દેવકીના કુખે આઠમા પુત્રે થયો હતો. તો ઘણા લોકોને એવો પ્રશ્ન હોય કે શા માટે આઠમો જ પુત્ર, પહેલો, બીજો, ત્રીજો કે અન્ય કોઈ પુત્ર નહીં, પરંતુ અંતિમ પુત્ર તરીકે તેઓ જન્મ્યા હતા. તો મિત્રો, આપને આ માહિતી પણ આ વિડીયોમાંથી મળી જશે, તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો આપના મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો અને જો આપ મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, વ્રત કથાને શરૂ કરીએ. મથુરામાં રાજા ઉગ્રસેન રાજ કરતો હતો. તેને પવનરેખા નામે એક રાણી હતી. એક દિવસ તે પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા ગઈ હતી. ત્યાં દુમિલક નામનો એક રાક્ષસ આવી ચડ્યો અને તેની દૃષ્ટિ રાણી પવનરેખા ઉપર પડી. રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવી રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો. પવનરેખા તો કાંઈ સમજી શકી નહીં અને થોડા સમયમાં તેને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં રાક્ષસ કાળનેમીએ પ્રવેશ કર્યો. નવમા મહિને રાણીને પુત્ર જન્મ્યો અને તેનું નામ કંસ રાખવામાં આવ્યું. અને આ કંસ એ બીજું કોઈ નહીં પરંતુ રાક્ષસ રાજ કાળનેમીનો જ અવતાર હતો. કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા. આઠ વર્ષની વયે તે મગધ દેશમાં ગયો અને જરાસંઘ સાથે મલ્લયુદ્ધ કરીને જીત્યો હતો. આવો તો તે બળવાન હતો. કંસના કાકા દેવકને એક પુત્રી હતી અને તેનું નામ દેવકી હતું. કંસે તેને પાળી પોસીને મોટી કરી હતી અને દેવકી જેવી સમજણી થઈ કે તેના વાસુદેવ સાથે ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા.
આજે કંસને આનંદનો પાર ન હતો, તેથી તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળે છે. જેવો પોતે રથ હાંકવા બેઠો કે તરત આકાશવાણી થઈ કે હે કંસ, આ દેવકીનું આઠમું બાળ તારો નાશ કરશે. અને આટલું સાંભળતા જ કંસની વૃત્તિઓ બદલાઈ ગઈ. જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક જ ક્યાંથી થશે? તેણે ખડક કાઢ્યું અને દેવકીને મારવા ગયો. વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું, જો તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને મારવાનું કારણ શું? તેને જેટલા બાળકો જન્મશે એ હું તમને આપતો જઈશ. વસુદેવની વાત કંસને બરોબર લાગી અને પાછો ઘડીકમાં જ તેનો વિચાર ફરી ગયો કે કદાચ વસુદેવ બાળકો ન લાવી આપે તો તો મારે શા માટે હાથે કરીને મોત ઊભું કરવું જોઈએ? ઝટ તેણે રથને પાછો મથુરા હંકારી મૂક્યો અને પોતાના બહેન બનાવીને પોતાના કારાગૃહમાં પૂરી દીધા. કંસના પિતા ઉગ્રસેન કાંઈ હા ના કહે તે પહેલાં તેમને પણ ગાદી ઉપરથી ઉઠાડી તેમને પણ કારાગૃહમાં પૂરી દીધા. આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી પર ચડી બેઠો. પ્રજા પણ તેના ત્રાસથી કંટાળી ગઈ હતી. થોડા સમયમાં દેવકી સગર્ભા થઈ, તેને પુત્ર જન્મ્યો અને જેવી કંસને ખબર પડી કે દેવકી પાસેથી તેણે બાળ ઝૂંટવી લીધું અને તેને પથ્થર પર પછાડી મારી નાખ્યો. આમ કરી એક પછી એક છ પુત્રોનો કંસે નાશ કર્યો. પૃથ્વીથી હવે આ દૈત્યનો ભાર સહન થતો ન હતો, તેથી તે બ્રહ્માને શરણે ગઈ અને બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવાનું જણાવ્યું. દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લીધો. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની, દેવો ગોવાળિયાઓ બન્યા અને દેવકી સાતમી વાર હવે સગર્ભા થઈ. તે સમયે શેષનાગે પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો, પરંતુ યોગમાયાએ દેવકીનું ગર્ભ વસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂકી દીધો. આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને પહોંચી ગયો અને રોહિણીને નવ માસે પુત્ર જન્મ્યો કે જેનું નામ રામ પડ્યું. રામે બળપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો હતો અને ત્યારથી જ તેઓ બલરામ તરીકે ઓળખાયા હતા.
અને આ બલરામ એ બીજું કોઈ નહીં પરંતુ શેષા અવતાર જ છે. હવે દેવકી આઠમી વાર સગર્ભા થઈ. ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા. તેને જશોદા નામે પત્ની હતી. તે પણ આ જ સમયે સગર્ભા હતી. તેના ગર્ભમાં યોગમાતાએ પોતે પ્રવેશ કર્યો. દેવકી અને વાસુદેવ કારાગૃહમાં હતા. તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મતાની સાથે કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો અને પ્રકાશમાં જુએ તો કોણ? તો કે શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુ હતા. વસુદેવ તો ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા અને ઘડીકમાં તો ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી અને તેમણે જોયું તો કારાગૃહના લોખંડની બારણા ઉઘાડા થઈ ગયા હતા. દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા અને વસુદેવે બાળકને બચાવવાનો નિશ્ચય કર્યો. તેઓએ ભગવાન કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકીને ચાલી નીકળ્યા. યમુના નદીના કાંઠે આવ્યા તો જોયું તો યમુનામાં પાણી ઘૂઘવાટા લઈ રહ્યું છે. સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો અને ઘૂઘવાટા મારતી યમુના જાણે શાંત બની ગઈ. વસુદેવ સ્વયં કુશળ ગોકુળમાં નંદરાજાના ઘરે ગયા. તેમણે નંદરાજાને બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા માટે સોંપ્યું. જશોદાને આ જ સમયે એક છોકરીનો જન્મ થયો હતો. તે જાણતી હતી કે કંસ અવશ્ય મારી બહેનપણી દેવકી ઉપર અત્યાચાર કરશે, એટલે તેણે કૃષ્ણના સાટામાં પોતાની નાની બાળકી વસુદેવને આપી. તેને શ્રદ્ધા હતી કે તે છોકરી છે એટલે કંસ તેને નહીં મારે. અને વસુદેવ તો તે બાળકીને લઈને કારાગૃહમાં પહોંચી ગયા. વસુદેવે બાળકીને દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત કહી, એટલે તરત જ કારાગૃહના બારણા ફરીથી બંધ થઈ ગયા. સવારે કંસને ખબર પડી અને તે કારાગૃહમાં આવ્યો અને બાળકની માંગણી કરી. વસુદેવ કહે, રાજન, દેવકીને પુત્ર નહીં પણ પુત્રી જન્મી છે. પુત્રી દ્વારા આપને કંઈ વિઘ્ન નહીં આવે.
કંસ કહે, વસુદેવ, તમારું કહેવું સાચું છે, પરંતુ બતાવો તો ખરા. વસુદેવે બહારથી છોકરીને કંસના હાથમાં આપી અને કંસ તો બાળકીને જોઈને ખડખડાટ હસી પડ્યો અને બોલ્યો કે વસુદેવ, હું મૂર્ખો નથી કે હાથે કરીને કૂવામાં પડું. આમ કહી નિર્દય કંસે તે બાળકીને પથ્થર ઉપર બળપૂર્વક પછાડી. પણ આ શું, બાળકી તો અદૃશ્ય થઈ ગઈ અને આકાશે જતા જતા બોલી કે કંસ, ઈશ્વર લીલાને તું શું સમજી શકે? મૃત્યુને ટાળવા તે અનેક બાળ હત્યાઓ કરી, પણ મૂર્ખ, તારો શત્રુ તો બાળ રૂપે ગોકુળમાં ઉછરી રહ્યો છે. અને આ વાત ઉપરથી જ આપને સમજાય કે ભગવાનને જન્મ લેવા માટે હવે કંસને છ માફ કરવાના હતા કે જેણે તેના બાળ મારીને છ પાપ કર્યા, એટલે ભગવાન શ્રી કૃષ્ણનો આઠમા પુત્ર તરીકે જન્મ થયો હતો. અને જેવી આ વાત સાંભળી કે કંસને અજંપો વધી ગયો. તેના રાક્ષસ મિત્રો પૂતના જેવી દાસીઓને બોલાવી અને ગોકુળ મથુરાના બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું. પરંતુ દર વખતે કંસના રાક્ષસોને ભગવાન શ્રી કૃષ્ણ જ મારી નાખતા હતા અને દર વખતે કંસની હાર થતી હતી. અને છેવટે કંસે અક્રૂરજીને રથ લઈને કૃષ્ણને તેડવા મોકલ્યા અને મથુરામાં પણ કૃષ્ણને બોલાવી ત્યાં પણ મારવા માટે જાત જાતની યુક્તિઓ કરી, પરંતુ દર વખતે કૃષ્ણ ભગવાન બચી જતા હતા. અને છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ અને કંસ વચ્ચે યુદ્ધ થયું અને ભગવાન શ્રી કૃષ્ણએ કંસ ઉપર એક મુષ્ટિ પ્રહાર કર્યો અને કંસ મૂર્છા ખાઈ ધરતી ઉપર ઢળી પડ્યો. કંસના મૃત્યુથી જાણે ત્રાસનો અંત આવ્યો હોય એમ નગરજનોના આનંદનો પાર ન રહ્યો. ભગવાન શ્રી કૃષ્ણના જયધ્વનિથી રાજભવન ગાજી ઉઠ્યું. કંસને મારી શ્રી કૃષ્ણ કારાગૃહમાં ગયા, પોતાના માતા પિતાને મુક્ત કર્યા. દેવકી અને વસુદેવ તો ભગવાન શ્રી કૃષ્ણને વહાલથી ભેટી પડ્યા, કેમ કે આજે અગિયાર વર્ષે તેઓ પોતાના બાળકને જુએ છે. કંસના વૃદ્ધ પિતા ઉગ્રસેનને પણ બંધનમાંથી મુક્ત કરી તેમને રાજગાદીએ બેસાડ્યા અને તેમને રાજભાર સંભાળવા આપ્યો. ત્યાર પછી કૃષ્ણએ અનેક એવા રાક્ષસોનો નાશ કર્યો અને દ્વારકા ગયા. ત્યાં યાદવો માટે રાજધાનીની સ્થાપના કરી. મહાભારતના યુદ્ધ વેળાએ પણ તેઓએ પાંડવના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપી પરમ જ્ઞાનનો બોધ કરાવ્યો અને પોતાના બળ, બુદ્ધિ અને ચાતુર્યથી કૌરવોનો સંહાર કર્યો.
આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર ભારતભરમાંથી ખરાબ શક્તિઓનો નાશ કર્યો અને વિષ્ણુના આઠમા અવતાર તરીકે તેઓએ જન્મ લઈને આ ધરતી ઉપર ધર્મની ફરી એકવાર સ્થાપના કરી. જે કોઈ આ જન્માષ્ટમીનું વ્રત કરે છે તેને સુખ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌથી પહેલાં રાજા યુધિષ્ઠિરે કર્યું હતું અને તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા. તો તેવી રીતે જો આપણે પણ આ જન્માષ્ટમીનું વ્રત કરીશું, ઉપવાસ કરીશું, ભગવાનના ભજન કીર્તન કરીશું, બે ઘડી ભગવાનનું નામ લેશું, ભગવદ્ ગીતાનું વાંચન કરીશું, ભાગવતનો પાઠ કરીશું અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીશું તો આપણા ઉપર પણ ભગવાનની કૃપા થશે. આપણે પણ આ લોકના સુખ ભોગવી આપણી પણ પરમધામમાં ગતિ થશે. તો મિત્રો, આ રીતે આ જન્માષ્ટમીની વ્રત કથા છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.